મિશન રાજીપો અંતર્ગત બીએપીએસના પંદર હજાર છસો છાસઠ બાળ બાલિકાઓએ સત્સંગ દીક્ષા ગ્રંથના ત્રણસો પંદર શ્લોક કંઠસ્થ કરી અનોખી સાધના સંપન્ન કરી. ભરૂચ સહિત સમગ્ર વિશ્વમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના માર્ગદર્શન હેઠળ મિશન રાજીપો અભિયાન અંતર્ગત અનોખી આધ્યાત્મિક સિદ્ધિ પ્રાપ્ત થઈ છે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના આઠ હજાર પાંચસોથી વધુ બાળ સત્સંગ કેન્દ્રોના કુલ પંદર હજાર છસો છાસઠ બાળ બાલિકાઓએ વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ રચિત સત્સંગ દીક્ષા ગ્રંથના ત્રણસો પંદર સંસ્કૃત શ્લોકને કંઠસ્થ કરી અભૂતપૂર્વ સાધના સંપન્ન કરી છે. આ અભિયાન અંતર્ગત ભારતના તેર હજાર છસો ચુમ્મોતેર અને વિદેશના ઓગણીસો બાણું બાળ સત્સંગ કેન્દ્રોના બાળકો જોડાયા હતા. મિશન રાજીપોનો હેતુ બાળપણથી જ સંસ્કાર, સત્સંગ, શિસ્ત, શિષ્ટાચાર અને સંસ્કૃતિના મૂલ્યોને જીવનમાં ઉતારવાનો છે. બીએપીએસના છઠ્ઠા આધ્યાત્મિક ગુરુ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સંકલ્પથી આ અભિયાન દિવાળી બે હજાર પચીસ સુધી સંપન્ન કરવાનું ધ્યેય નક્કી કરાયું હતું. પૂજ્ય મહંત સ્વામી મહારાજે સ્વહસ્તે સત્સંગ દીક્ષા ગ્રંથનું લેખન કર્યું છે, જેમાં સંસ્કૃતના ત્રણસો પંદર શ્લોકો દ્વારા સનાતન ધર્મ, આદર્શ જીવન અને નૈતિક મૂલ્યોનું સમન્વય દર્શાવવામાં આવ્યું છે. આ અભિયાનમાં ભારતના ગુજરાત, રાજસ્થાન, પંજાબ, દિલ્હી, ઉત્તરાખંડ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ, કર્ણાટક સહિત વિદેશના America, Canada, U K, U A E, Australia, New Zealand અને આફ્રિકા દેશોના ચાલીસ હજારથી વધુ બાળકો જોડાયા હતા. તેમાંથી પસંદગીના પંદર હજાર છસો છાસઠ બાળકોએ આ સાધના સફળતાપૂર્વક પૂર્ણ કરી. બાળકોને શાળાકીય સમયની સાથે રજાઓ અને વેકેશન દરમિયાન સત્સંગ દીક્ષા ગ્રંથનું મુખપાઠ કરી એકાગ્રતા, ધ્યાન અને આત્મવિશ્વાસનો વિકાસ કર્યો. આ સમગ્ર અભિયાનનું આયોજન પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી સંસ્થાના મધ્યસ્થ બાળ સત્સંગ પ્રવૃત્તિ કાર્યાલય, અમદાવાદના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું, જેમાં એકસો ત્રણ સંતો, સત્તર હજાર કાર્યકરો અને પચીસ હજાર વાલીઓએ સમર્પિત સહયોગ આપ્યો હતો. વર્ષ બે હજાર ચોવીસની દિવાળીમાં પૂજ્ય સ્વામીના સંકલ્પ મુજબ દસ હજારથી વધુ બાળકોએ ગ્રંથ કંઠસ્થ કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો, જે વર્ષ બે હજાર પચીસમાં પંદર હજાર છસો છાસઠ બાળકોએ પૂરો કરીને ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી. આ મિશન રાજીપો અભિયાનનો પૂર્ણાહુતિ સમારોહ અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, ગોંડલ ખાતે પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં યોજાઈ રહ્યો છે. ભરૂચ ખાતે પણ બીએપીએસ ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિર ખાતે આ અવસરે વિશેષ સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞમાં બસો બત્રીસ જેટલા બાળ બાલિકાઓએ મુખપાઠ પૂર્ણ કરીને પુરાણોની પરંપરાને સજીવન કરી આધ્યાત્મિક ભાવનાથી જોડાયા હતા. કાર્યક્રમમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, કોઠારી આ નિર્દેશ દાસ સ્વામી, ઘનશ્યામ જીવનદાસ સ્વામી તથા મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના જીવન સંદેશ બીજાના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ ને સાકાર કરતા પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી ત્રણથી અઢાર વર્ષની ઉંમરના બાળકો આજના યુગના શાંતિના દૂત બની સમાજમાં સંસ્કાર અને આધ્યાત્મિકતા ફેલાવી રહ્યા છે.
હરયે પરબ્રહ્મણા ભગતજી મહારાજ તનોતુ સકલે વિશ્વે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. બીએપીએસ સંસ્થાના આધ્યાત્મિક વડા એવા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પોતાના સ્વહસ્તે સત્સંગ દીક્ષા ગ્રંથ એનું લેખન કર્યું અને ત્યારબાદ સમગ્ર સત્સંગની અંદર એનું પ્રવર્તન થાય એ માટે આ નાના નાના બાળકો બાળકોને એવી આજ્ઞા કરી કે આ ત્રણસો પંદર સંસ્કૃતના જે શ્લોક છે એનો મુખપાઠ કરે. અને સ્વામી બાપાની આ આજ્ઞાને ઝીલી અને સમગ્ર બીએપીએસ ના બાળ વિદ્વાનોએ આ ગ્રંથનો સંસ્કૃતની અંદર સંપૂર્ણ મુખપાઠ કર્યો છે. આજે પંદર હજાર છસો ને છાસઠ બાળ બાલિકાઓએ આ ગ્રંથનો સંસ્કૃતની અંદર મુખપાઠ કર્યો છે. એમાં આપણા ભરૂચ જિલ્લાનું જે બીએપીએસ મંદિર છે એની હેઠળ આવતા બાળકોએ પણ આ સત્સંગ દીક્ષા ગ્રંથનો મુખપાઠ કર્યો છે. અને આજે આજના પવિત્ર દિવસે આ પવિત્ર પરિસરની અંદર એ સત્સંગ દીક્ષા ગ્રંથનો હોમાત્મક યજ્ઞ એની આજે શરૂઆત થઈ છે અને અહીં લગભગ બસો ને બત્રીસ જેટલા બાળ અને બાલિકાઓ એ સંપૂર્ણ મુખપાઠ કરી અને આજે એમના ફળ સ્વરૂપે આજે હોમાત્મક યજ્ઞ દ્વારા એ આજે આહુતિ આપશે અને વિશ્વ શાંતિ માટે આ યજ્ઞની શરૂઆત કરી છે. એમાં આ બધા બાળકો સહભાગી થયા છે.